આજે દિવાળીના દિવસે, દિવાળીના પરબે, નવા વર્ષના બેસતાના દિવાળીનું પર્વ હોતાં આજે ખેડૂતો માટે જે પેકેજ જાહેર કર્યું છે, ખેડૂતોને દિવાળી ઉપર દિવાળી બનાવીને જે પેકેજ મેલ્યું છે એ બદલ આપણા વિસ્તારના અધ્યક્ષ અને થરાદ તાલુકાના ધારાસભ્ય શંકરભાઈ સાહેબ, એમની ટીમ, આપણા વિસ્તારના ભૂપેન્દ્ર પટેલ સાહેબ મુખ્યમંત્રી ગુજરાત રાજ્યના અને એમની ટીમ, એમણે જે બેસી વિચારી અને જે નિર્ણય લીધો છે આ વિસ્તારની પૂરગ્રસ્ત વસ્તી માટે અને ખેડૂતોના હિત માટે, પશુપાલકોના હિત માટે જે આજે નિર્ણય લીધો એના બદલ હું ખૂબ આપને, આપની સરકારને, ભૂપેન્દ્ર પટેલ સાહેબ, આપની આખી મંત્રીમંડળની ટીમ, અમારા વિસ્તારના નવા વરાયેલા મંત્રી સ્વરૂપજી ઠાકોર સાહેબ, જે કંઈ આપે નિર્ણય લઈ અને જે આ વિસ્તાર માટે કંઈ કર્યું છે એ બદલ અમારા ધારાસભ્ય થરાદ તાલુકાના આ વિસ્તારના કાયમી દુઃખમાં અને સુખમાં ભાગીદાર બન્યા છે. આ વિસ્તાર માટે કાયમી અને કાયમી ચિંતા કરતા રહ્યા છે, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. અને ભૂપેન્દ્ર પટેલે પણ આ વિસ્તારની મુલાકાત લીધી, પૂરગ્રસ્તમાં આવીને જોઈને જા અને એ જોઈને સાહેબે પણ વિચારી અને જે પેકેજ કરોડો રૂપિયામાં જે પેકેજ જાહેર કર્યું છે આ વિસ્તાર માટે, જ્યાં જ્યાં પૂરગ્રસ્ત વિસ્તાર હતો એના માટે ચિંતા કરી અને લાગણીથી ખૂબ ખૂબ મોટું કામ કર્યું અને ખૂબ તમને ભગવાન શક્તિ આલે, આ સરકાર કાયમી ચાલતી રહે. મોદી સાહેબના વિચારો પ્રમાણે અમારા વિસ્તારના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરને પણ સાહેબ કાયમી તમે મદદ કરતા રહેશો એવી અમારી શુભેચ્છા છે અને આ વિસ્તારનું કાયમી કામ કરતા રહેશો. અધ્યક્ષ સાહેબ તો ઘરે ઘરે અને ગામે ગામે, તાલુકે તાલુકે બધાના પરિચયમાં છે, એટલે સાહેબે અમારી ચિંતા ખૂબ કરી છે અને કરતા રહેશે અને એમને ખૂબ શક્તિ આલે અધ્યક્ષ સાહેબને અને ખૂબ પ્રગતિ કરે એવી અમારી શુભેચ્છા છે. આ વિસ્તાર અત્યારે આજને દાડે દિવાળી હતી, પણ બીજી દિવાળી યાદ આવી દેખાય છે અને લોકો વાતો કરે છે અને કેટલાય લોકો ચર્ચામાં અત્યારે અમારે ચર્ચાઓ થાય રહી કે સાહેબે દિવાળી તો સુધારી. એટલે સાહેબ, અધ્યક્ષ સાહેબનો, ભૂપેન્દ્ર પટેલ સાહેબનો અને સરકારના તમામ મંત્રીમંડળનો અમે ખૂબ આભાર માનીએ છીએ. હું નવાપુરાથી જગાભાઈ હરજી પટેલ નમસ્કાર કરીને વિનંતી કરું છું કે સાહેબ, આવી રીતે કરતા રહો અને ખૂબ આગળ વધો એવી મારી શુભેચ્છા અને આ વિસ્તાર માટે કાયમી તમે કર્યું છે અને કરતા રહીશો એવી મારી પ્રભુ આગળ પ્રાર્થના, તમાકને વિનંતી, તમે ખૂબ આગળ વધો.
અને ખૂબ આ વિસ્તારનું ભલું કરો અને તમારું તો ભગવાન કરશે, પણ તમે જે ચિંતા કરી રહ્યા છો એ બદલ અમે ખૂબ તમને અભિનંદન આપા અને આ વિસ્તાર તરીકે ખૂબ ખૂબ આગળ વધો અને ખૂબ આપનું શરીર અને આપ સ્વચ્છ રહો એવી માતાજી કને પ્રાર્થના કરું છું. જય હિન્દ.